આઠસો પચાસ.
આઠસો પચાસ ને
આઠસો પચાસ, ફક્ત આઠસો પચાસ.
Full power bank mobile charging આઠસો પચાસ. આઠસો પચાસ.
આઠસો પચાસ, આઠસો પચાસ, આઠસો પચાસ, સુપર પાવર બેટરી.
જય ગુરુ મહારાજ મિત્રો, આજે Ranpur મિલન સેલ્સ બોટાદ જિલ્લાનું છે અને આપણે ફરીવાર લઈને આવી ગયા છીએ ટોર્ચ બેટરીની ટોટલ માહિતી, જે માર્કેટની અંદર તમને ક્યાંય જોવા નહીં મળે એટલી સિસ્ટમ સાથે છે અને માર્કેટની કરતાં કિંમત પણ એકદમ નીચા રેટમાં છે. તો હવે તમને એના અંદર થોડા જજા આપણે સુધારા ઉધારા કરેલા છે એ તમને ટોટલ ડિટેલમાં બતાવી દઈએ અને બેટરીની અંદર શું શું ખાસિયત આપણે એડ કરી છે એ પણ બતાવી દઈએ. હવે જે આપણે રનિંગ પહેલાં જે બેટરી હતી, સાઉન્ડ વગરની જે બેટરી, જેમાં યુએસબી પોઈન્ટ આપવામાં આવે છે, એનાથી તમે મોબાઈલ ચાર્જ પણ કરી શકશો અને બેટરી પણ ચલાવી શકશો. એમાં આપણે કોઈ ખાસ સુધારો કરેલો નથી, પણ જે સાઉન્ડવાળી બેટરી છે એના અંદર આપણે સ્પીકર એકદમ હેવી ક્વોલિટીના નાખી દીધા છે જે પહેલાં કરતાં, અને મેમરી કાર્ડ અને મેડ ઇન ઇન્ડિયાની સર્કિટ નાખી દીધી છે જે એકદમ હેવી ક્વોલિટીની આવશે, જે તમારે મેમરી કાર્ડ પણ સાથે આવશે અને સાઉન્ડ સિસ્ટમવાળી આવશે, જે તમને ચલાવીને આપણે બતાવી દઈએ.
Play by P S card.
તમે જોઈ શકો છો જેનું સાઉન્ડની ક્લિયરિટી. આ બાજુ ટેપ સિસ્ટમ આપેલી છે, જેનાથી તમે મોબાઈલથી બ્લૂટૂથથી પણ ચાલુ કરી શકશો અને મેમરી કાર્ડ અમે એક્સ્ટ્રા સાથે આપીશું. હવે આપણે એ બેટરી જે બંને છે એની સાથે આપણે મોબાઈલ ચાર્જર આપતા હોય છે, જે એકદમ હેવી કંપનીનું છે, સેમસંગનું છે. સેમસંગ બ્રાન્ડનું મોબાઈલ ચાર્જર આપીશું, જેનાથી તમે બેટરી ચાર્જ કરી શકશો. તે સિવાય એક્સ્ટ્રા આપણે લાઇટ આપીશું, જેનાથી તમે નાઇટ લેમ્પ તરીકે યુઝ કરી શકશો. પ્લસ એમાં બીજું જોઈએ કે સાઈડની લાઇટ પણ એકદમ હેવી છે, જે આગળની લાઇટનો તમે પ્રકાશ જોઈ શકો છો, એકદમ હેવી અને ચાંદો મોટો દેખાય છે. માર્કેટમાં તમે ગમે ત્યાં લેવા જશો તો એવી હેવી લાઇટ નહીં મળે. પ્લસ અત્યારે કિંમતની વાત કરીએ તો લિથિયમ, ખાલી લિથિયમ બેટરી નથી આપણી પાસે, લિથિયમ ફોસ્ફેટ બેટરી જેને કહેવાય છે, જેમાં સાઉન્ડ તમે જોઈ લ્યો એકદમ હેવી પડે છે, એકદમ ચાંદો મોટો છે અને લાઇટિંગનું કામકાજ ખૂબ સરસ છે આનું.
આની લાઇટિંગ.
પ્લસ એમાં ને એમાં તમને માર્કેટની અંદર જે ચાલુ લિથિયમ બેટરી મળતી હોય છે એનો પ્રકાશ પણ તમે જોઈ શકો છો. જે આ બાજુનો જે છે એ એનો પ્રકાશ છે, અત્યારે જે હું હલાવું એનો પ્રકાશ છે. આ જે મોટો ચાંદો દેખાય એ આપણી લિથિયમ ફોસ્ફેટ બેટરીનો પ્રકાશ છે. તો બેયનો તમે પ્રકાશ જોઈ શકો છો. અત્યારે જે તમને દેખાય એ માર્કેટની અંદર જે લિથિયમ ટોર્ચ બેટરી છે એનો જ પ્રકાશ છે. એની જગ્યાએ આ આપણી જે લિથિયમ ફોસ્ફેટ બેટરી છે એનો પ્રકાશ છે. મિત્રો, કિંમતની વાત કરવી તો જે માર્કેટની અંદર જે લિથિયમ બેટરી મળતી હોય છે ને, એ એકદમ ચાલુ કન્ડિશનમાં હોતી હોય છે. આ ટાઈપથી તમે કદાચ માર્કેટમાં જોઈ લીજો, સેમ ટુ સેમ આ પ્રકારની બેટરી આવશે, જેમાં ચાર્જિંગ આ ટાઈપનું હોય છે. આ મારે અહીંયાથી તમને માત્ર પાંચસો રૂપિયામાં મળી જશે. છ મહિનાની ગેરંટી આવશે. ઓનલી ફોર સેલની છ મહિનાની ગેરંટી આવશે. કોઈ સેલ ચાર્જ ન થતા હોય તો તમને રિપ્લેસમેન્ટ થઈ જશે. પ્લસ જેમાં હવે આપણી બેટરીની વાત કરવી, લિથિયમ ફોસ્ફેટ જે છે, જેના અંદર છ મહિનાની ગેરંટી તો આવશે લિથિયમ સેલની, પણ ચોવીસ કલાક ચાલુ રાખવાની ગેરંટી આવશે કે તમે અત્યારે લઈ જાઓ જે બેટરી ચોવીસ કલાક ચાલુ રહેશે. છ મહિના સુધીમાં બાર કલાક ચાલુ બેટરી ન રહે તો અમે સેલ બદલી દેતા હોય છે. બાકી બેટરી આપણી ચોવીસ કલાક ચાલશે. જે આ બેટરીની કિંમત તમારે છે સાડી આઠસો રૂપિયા. એમાં ને એમાં તમે સાઉન્ડ સિસ્ટમવાળી બેટરી લેશો તો એની કિંમત છે સાડી બારસો રૂપિયા, જેમાં તમને સાથે મેમરી કાર્ડ ફોર જીબીનું મળશે, પ્લસ ચાર્જર મળશે, એનો યુએસબી કેબલ, લાઇટ સિગ્નલ અને પ્લસ પટ્ટા મળશે. જે સાઉન્ડવાળી બેટરી છે એમાં બે બંને બેટરીની અંદર પાવર બેંક તો કન્ટિન્યુ આપવામાં આવેલી જ છે. જે બંને બેટરી તમારો ફોન ત્રણ હજાર એમએચનો હશે તે છતાં પણ તેને ફૂલ કરી દેશે. હવે મિત્રો, તમે બેટરી તો ટોટલ તમને દેખાડી દીધી. આપણી પાસે આટલા કલર અવેલેબલમાં છે. રેડ છે, આ જે છે બ્લુ છે, અલગ અલગ કલર પણ આપણી પાસે અવેલેબલ છે અને ઓલ ઇન્ડિયાની અંદર કુરિયર સર્વિસથી દરેક જગ્યાએ બેટરી તમને મળી જશે. બેટરીનું તમારે એડ્રેસ છે રાણપુર, બોટાદ. ગુજરાતનું રાણપુર છે, જિલ્લો બોટાદ છે અને કોન્ટેક્ટ નંબર તમને લાસ્ટમાં આપી દીધેલા છે, જે દરેક જગ્યાએ તમને કુરિયરથી બેટરી, ટોર્ચ બેટરી મળી જશે.